અંકલેશ્વર ના શારદા ભવન ટાઉન હોલ ખાતે સંકલિત બાળ વિકાસ યોજના દ્વારા નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહિલાઓને ઘરેલું હિંસાના કાયદા, નારી અદાલત, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાની વિસ્તૃત જાણકારી અપાઈ હતી. ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ અને સંકલિત બાળ વિકાસ યોજના અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા પંચાયતના મહિલા બાળ અને યુવા પ્રવૃત્તિ સમિતિના અધ્યક્ષ ભાવનાબેન વસાવા, મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિત અને તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં મહિલાઓને નારી અદાલત, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજના અને ઘરેલું હિંસાના કાયદા અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી. સાથે જ મહિલાઓના જીવનને સ્પર્શતા અનેક વિષયો પર ચર્ચાઓ કરવામાં આવી. સાથે ઉપસ્થિત મહિલાઓને સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર સંકલિત બાળ વિકાસ યોજનાના અધિકારી રીટાબેન ગઢવી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ચિમનભાઈ પટેલ, તૃપ્તિબેન જાની સહિત વિવિધ વિભાગોના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
રોજ અંકલેશ્વર ખાતે ગુજરાત મહિલા આયોગ દ્વારા નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં મહિલાલક્ષી વિવિધ યોજનાઓ તેમજ કાયદાકીય જાણકારી માટે અને નારી અદાલત દ્વારા મહિલાઓના હક અને જાણકારી માટેનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં મહિલાઓને યોજનાઓ થકી કયો કયો લાભ મળે છે અને પોતે આર્થિક રીતે પગભર થઈ શકે તેમજ તેને કાયદાની ઊંડાણપૂર્વક જાણકારી મળે તે હેતુસર ખૂબ જ અગત્યની માહિતી મહિલા સંમેલનમાં આપવામાં આવેલ છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.